હાલો દોસ્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. અને જો બપોર થઈ ગયા ને બ્લોગ ઉતારવા ચાલુ કર્યો છે. હમણાં બે દી નહોતો ઉતારાણો, એટલે હવે ગાયને ગૌ ગરા દઈ દઈ અને પાણી મૂકી દઉં. પી ગઈ, સવારે મૂક્યું હતું ને. ઓ હે, એ તો તરસી છે બિસાડી, છો પી ગઈ હતી ને એટલે પી લે. બહુ હે. જો ભગત છે ને લાકડા ગોઠવા મંડી ગયા છે, પણ શું કરવા આવી છે લાકડાને એને?
લાકડા ભાઈ ગેસ થઈ તો શું કરવું?
હા, ગેસ થઈ રહી તો આપણે બાટલો બે હોય બાટલા.
બે બાટલા ન આવે ટાણે તો બે બાટલા હોય તો શું કામના?
તે એક બાટલો થઈ રહી તો બીજો આવી જ જાય.
એ કાંઈ આમાં નક્કી ના કહેવાય.
એ કાંઈ તોય હું તો એ બારવાની જ નથી, લાકડા બાકડા કાંઈ નહીં બારું હો હું.
એમ કાં? હા, લાકડા બાકડા ના બારી તો મારે ટાટિયા બારવાના. લાકડા ના બારી
તમારે ટાટિયા લાકડા નો બારું તો ટાટિયા થોડાક બારું.
વાતો કરે છે. લાકડા ના બારી
કે અહીં લાકડા ને સાણા ને કાંઈ બારવાના નથી, હું કાંઈ બારવાની નથી. હું
એ જરૂર પડે તો એ બારવા પડે.
કાંઈ નહીં, એ બાટલો લઈ આવવાનો બ્લેકમાં ગમે ત્યાંથી.
બાટલો ક્યાંથી બ્લેકમાં એ મળવો જોઈએ ને.
મળતા જ હોય ને બાટલા તો આ બધાને મળે. આ સીટીયુ વાળા કેમ કરે? એ ક્યાં સાણા બર્તન લેવા જાય સીટીયુ વાળા?
સિટીની વાત અલગ છે, અહીંની વાત અલગ છે.
હા,
આપણે થોડા સિટીમાં છે.
પણ એટલે જ વાત છે, સિટીમાં હોય એમ માની લેવાનું તમારે. હું
એ માની કેમ કરી લઈએ?
નહીં સિટીમાં હોય ને એવું માની લેવાનું.
માની લેવાનું.
એટલે એ કાંઈ હું લાકડા બારવાની નથી, સાણાય બારવાની નથી, કાંઈ બારવાની નથી, ગેસ સિવાય બીજું કાંઈ નહીં. અટાણ લગણ બધાને આખા ગામની વાહે મને ગેસ લઈ દીધો હશે તમે. હું આખા ગામની વાહે લીધો ગેસ,
ગામની માં લીધો તો
તો એમની અટાણ લગણ તો મેં લાકડા બાયરા, તો હજી બરોબર લાકડા બાયરા, સાણા થાઈપા, લાકડા બાયરા, અટાણ લગણ બાયરા.
તો ભરાવવા નથી પણ બારવા
આ 3 વરસ થયા મને તમે બાટલો લઈ દીધો ગેસનો, 3 વરસ થયા. હું હા, જો ભગત છે ને ઢારિયામાં હવે બાસકા ઉખેરવા બેઠા છે.
વાતો કરે છે.
હવે નવરા થઈ ગયા છે ને હવે કામ કરીને, એટલે હવે
બાસકા તો છે ને ભૈડીએ કાંકરી ભરવા જાવી ને એ અટાણે વરાપ છે તો
તો ઓલી અહીંયા આપણે પૈડી નહીં હાલે,
એ અહીંયા રાખી દે ભૈડીએ તો લઈ આવે.
પણ ત્યાં પાછી લેવી ઈથી તો આવડી.
એ ત્યાંથી ભરીને આમ વહી જવાય ને, મૂકી આવવાય ને.
કેટલા બાસકા જોઈએ?
બે ચાર સપલા હોય તો થઈ રહીએ.
એટલે
બાસકા ઉખેરે છે બધાય. એ થોડાક રાખજો ને, ઓલો પડદો આવડો આ કરી નાખશું ઉપરનો જારીનો.
પડદો તો એ તો થઈ
સોમાહામાં
અને
ગાભા વીખાશે બધાય.
આ કરી આવી તો આગળ જાવ ને સાણા જા અહીંયા ખડકા, હવે લાકડા ખડકી દઉં,
ઠીક, સાણા ખડકા અહીંયા, હું તો વાત ખબર નહોતી.
પછી સાયકલ મૂકી દઉં. આ બધી આજ બપોર થઈ તો કરી નાખું, પછી કાલ આ ધોરિયો કરી લઉં ખોદીને, એમાં કાંકરા ને બાકરા ને ખોટી થાય એવું છે, એટલે એ થઈ જાય.
હું તો કહું પારા બાંધો છો.
પારા બંધાઈ ગયા હતા, એક જ પારો, બે પારા જ હતા.
જો ભગત હવે છે ને ઉથરેટી કરવા વૈરગા છે, એટલે હવે શું કરવું ભગત, ઉથરેટી તો કરવી પડશે ને. હા
હા, વરસાદ આવે એ પેલા કામ કરી લઉં, ઢકાઈ જાય.
પાણા એટલા તો કાઢ્યા જો, હજી તો કેટલા પાણા નીકળશે તો.
આવી જાય ને બીજું કાંઈ નહીં. આ કાંકરા કાઢી દઉં અને
એમ નહીં કેદી નવરા થાઓ, તમે જ કહેતા હતા નવરો થાય એટલે જુનાગઢ લઈ જાય તને.
તો હવે આમાં જ આ તારી સામે કામ કરું છું ને, બેઠો તો બરોબર, એમ નહીં તો
એમ નહીં 2 મહિના થયા કયો છો નવરો થાવ એટલે જુનાગઢ લઈ જાય, તાર લેવું હોય લઈ લેજે, તાર લેવું હોય લઈ લેજે, લુગડા લઈ લેજે અને ઓલું લઈ લેજે ને ઓલું.
જુનાગઢ લઈ જાઉં હું ક્યાં ના પાડું.
એમ નહીં કેદી કુંજાણ લઈ જા મને હું છે.
હવે આમાં નવરો થાવ એટલે
તો નવરા તો થવાના જ ન હોય આખી જિંદગી. હું નથી ક્યાંય ફરવા લઈ જાવું, નથી ક્યાંય લઈ જવા.
કાયમ વાડીમાં તો ફરે નહીં,
આઈ નહીં,
મારા વાડીઓમાં તો ખાવા જાય છે, સિટીમાં હોય
આપણે વાડીઓમાં દરરોજ ખાતા હોય તો આપણે કંઈક સિટીમાં ખાવા ના જવાય
સિટીમાં જવાય ને.
તો? હા, તો આપણે કંઈક તો સિટીમાં જવાય ને એમ ખાવા.
હું ક્યાં ના પાડું?
કેદી વયા જઈએ તેદી.
નવરો થાવ, આ કામ થાય, આ ચોમાસું માથે આવે એની પેલા કામ તો કરવું પડે ને.
હવે સોમાં તો એવા આવે રાખે ને ઘેર રાખે, કાંઈ આપણે શું કરવું પછી?
આપણે શું કરવાનું?
ઓલી ધૂળ કાંઈ ઢી કેવી છે?
એ થોડીક ઝારિયામાં નાખવી છે, થોડીક માં નાખવી છે.
સાણવારી તો થઈ ગઈ છે, હું વા નાખવી.
એ થોડીક માં નાખવી, થોડીક ઝારિયામાં ઓલા કાંકરા નાખી અને પેલો ખાડો વાસણ.